નર્મદાના સાધ્વીએ સાધુને પોલીસની હાજરીમાં તમાચો મારતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. પોલીસની હાજરીમાં માર્યો તમાચો, પોલીસ જોતી જ રહી ગઈ. નાંદોદના માંગરોળના સાધ્વી અને સાધુ વચ્ચે જમીન બાબતે ચાલી રહ્યો છે ઝઘડો. સાધ્વી ભગવા ભગવત દાસને ગુસ્સો આવતા સદાનંદ મહારાજને માર્યો તમાચો. આશ્રમને લઈને બંને વચ્ચે ચાલી રહ્યો છે વિવાદ. અગાઉ પણ ઝઘડા થયા હતા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે નર્મદાથી. સાધ્વીએ સાધુને પોલીસની હાજરીમાં તમાચો મારતો હોવાનો વીડિયો વાયરલ. પોલીસની હાજરીમાં માર્યો તમાચો, પોલીસ જોતી જ રહી ગઈ. નાંદોદના માંગરોળના સાધ્વી અને સાધુ વચ્ચે જમીન બાબતે ચાલી રહ્યો છે ઝઘડો. સાધ્વી ભગવત દાસને ગુસ્સો આવતા સદાનંદ મહારાજને માર્યો તમાચો. આશ્રમને લઈને બંને વચ્ચે ચાલી રહ્યો છે વિવાદ. અગાઉ પણ ઝઘડા થયા હતા.
બે દિવસ પહેલાં જે ઘટના ઘટી હતી એ ઘટના વિશે સત્ય હકીકત આપ સૌની સમક્ષ રાખું છું. મારી બાજુમાં રહેતા જતીનભાઈ શર્મા, ભૂમિકાબેન શર્મા, મનન શર્મા, વિશુ શર્મા અને નિધિબેન શર્મા આ ત્રણ પાંચે પરિવાર સાથે રહે છે. એ ભૂમિકા શર્મા પોતે સંસારી છે, પરિવાર સાથે રહે છે. પરિવાર સાથે રહેવું એ કોઈ ગુનો નથી, બહુ સારી વસ્તુ છે. પરંતુ કોઈને બદનામ કરવા માટે કોઈની ઉપર ષડયંત્ર રચીને કોઈને આ કરવું યોગ્ય નથી. એ અવારનવાર અનેક લોકો સાથે આવું કરી રહ્યા છે અને પોલીસ પ્રશાસનને, જિલ્લા પ્રશાસનને ગુમરાહ કરે છે, ખોટી માહિતી આપે છે, પ્રેસને પણ ખોટી માહિતી આપે છે. પ્રેસ પાસે જૂઠું બોલે છે કે અમે પચીસ વર્ષથી છીએ, છેલ્લા ચાર વર્ષથી લોકો આવેલા છે. એ પણ સત્ય હકીકત છે. પ્રશાસને આ બાબતની અંદર ઊંડી તપાસ કરવી જોઈએ એવી હું આશા અપેક્ષા રાખું છું. હંમેશા જિલ્લા પ્રશાસન, વહીવટીતંત્ર, સંપૂર્ણ પોલીસ પ્રશાસન મારી સાથે ખૂબ જ સારી રીતે સેવામાં હંમેશા તત્પર છે, જેથી મને સંતોષ છે. જિલ્લા પ્રશાસનને મારી એક જ આશા, અપેક્ષા, રિક્વેસ્ટ છે કે સત્વરે મને ન્યાય મળે. મારી વિનંતી છે કે સત્વરે મને ન્યાય મળે અને આવા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા વ્યક્તિઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય.